કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પાણી આરામ પર નાગનું ચિત્ર દોરી ઘીનો દીવો કરી પૂજા કરવી ત્યારબાદ બાજરીના લોટની ઠંડા ઘીમાં છોડેલી કુલરનું નૈવેદ્ય ધરાવવું અને કરવું

આથી બધાને તેને નપેરી કહી મેળામ મારતા ન હતા તેની પાસે સાસુ અને જેઠાણીઓ ખૂબ કામ કરાવતી હતી તેને પૂરતું ખાવા પણ આપતા ન હતા વાદળવો મહિનો આવ્યો ઘરમાં ખીર બની હતી ઘરમાં બધાએ પેટ ભરીને ખીર ખાધી પરંતુ કોઈને નાની વહુ સાંભળી નહીં આ દિવસોમાં તે ગર્ભવતી હતી આથી તેને ખીર ખાવાનું મન થયું હતું સાસુએ તેને તપેલીમાં જે હોય તે ખાઈ વાસણ માંજવાનું કહ્યું રાધાએ રસોડામાં આવીને જોયું તો ખાવાનું કાંઈ ના મળે ખીરની તપેલીમાં બાજેલા પોપડા સિવાય બીજું કંઈ ન હતું આથી તે નિરાશ થઈ ગઈ પણ તપેલીમાંથી પોપડા ઉખાડી એક કપડામાં ભેગા કરી મૂકી રાખ્યા તેને એમ કે વાસણ માંજી લીધા પછી નિરાંતે ખાઈશ હવે બન્યું એવું કે ઝાડ નીચે કપડામાં ભેગા કરી તેને પોપડા રાખ્યા હતા તે એક નાગણ આવી ખાઈ ગઈ

જવાબમાં રાધાએ પોતાનું દુખ વ્યક્ત કરતા કહ્યું કે મારા પિયરમાં કોઈ સબુ નથી એટલે મને સૌ મારે છે વળી થોડા દિવસોમાં મારો ખોળો ભરાવાનો છે મારે કોઈ ભાઈ નથી હું કોને ખોળો ભરવા બોલાવું આટલું બોલતા તેની આંખોમાં માણસો આવી ગયા નાગન દિલ દ્રવ્ય ઉઠ્યું અને કહ્યું કે તું રડીશ નહીં તારે જરાય ચિંતા કરવાની જરૂર નથી તારો ખોળો જ્યારે ભરવાનો હોય ત્યારે એક કંકોત્રી મારા રાફડા પાસે મૂકી જજે આ સાંભળી વહુ ખુશ થઈ ગઈ થોડા દિવસ પછી વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો નાની વહુને મારવા લાગી કે પિયરમાન તો કાલુ કુતરું નથી તો પછી એને ખોળો શેનો ભરવાનો હોય આ સાંભળી નાની વહુ દુઃખી થઈ ગઈ અને સાસુને કહ્યું કે મારા પિયરમાન દૂરના એક સદા છે મારે તેમને કંકોત્રી મોકલવી છે સાસુએ નાચું કે મોટી વહુ પાસે એક નાની ઝબરખી લખીને નાની વહુને આપી નાની વહુ ખુશ થતી થતી કંકોત્રી લઈ રાફડા પાસે પહોંચી અને ત્યાં મૂકી પ્રાર્થના કરી ઘરે ફરી ખોળો ભરવાનો સમય થયો એટલે અંદરો અંદર કહેવા લાગી કે આજે તો નાની વહુ તરફથી આપણને પહેરામણીમાં ખૂબ સરસ ઘરેણા વસ્ત્રો મળવાના છે તેના પિયરવાળા દાડુ ભરીને બધું લાવવાના છે નાની વહુ આ સાંભળી નિરાશ થઈ ગઈ અને મનોમન નાગદેવતાને પ્રાર્થના કરવા લાગી

નાની વહુએ આ કામ સહર્ષ સ્વીકારી લીધું દિવસો પસાર થવા લાગ્યા એક શુભ દિવસે તેને દેવ જેવો દીકરો આવ્યો બધા રાજીના રેડ થઈ ગયા છોકરો ધીરે ધીરે મોટો થવા લાગ્યો એક દિવસ વહુ વાસણમાં ગરમ દૂધ ખારવા મૂકીને કનિક કામ કરવા જતી રહી એટલામાં છોકરાએ રૂપાની ઘંટડી લઈને વગાડવા માંડી ઘંટીનો અવાજ સાંભળી બધા નાકુમારો દોરતા આવ્યા આ જોઈ છોકરો ગભરાઈ ગયો અને તેના બીજા છોકરા પર ગુસ્સો હાથમાં અને તેને કરવા દોડ્યા એટલામાં વહુ આવી ગઈને છોકરાને બચાવી લીધો નાકુમારોની આવી દશા જોઈ તેને દુઃખ થયું પણ નાના છોકરાને શું કહી શકાય નાગ નાગણીએ નાગકુમારને શાંત પાડ્યા પણ નાગકુમારોના મનમાં દાજ હતી થોડા દિવસ પછી નાની વહુ મેં સાસરીમાં વિદાય આપી સાસરીમાં પણ નાની વહુ હવે માનીતી થવા લાગી આથી જેખાણીઓ તેના પર દાજે બળવા લાગી બીજી બાજુ નાગકુમારો પણ નાની વહુના છોકરાઓ પર દાજે ભરાયા હતા આથી તેને કરવા માટે તેના ઘરે આવી છુપાઈ ગયા એટલામાં નાની વહુ પાણીનું બેડું ભરીને આવી ઉંબરામાં તેને ફેસ આવતા તે બોલી ઉઠી કે ખમ્મા મારા બાંડીયા બૂચી આવી આ સાંભળી નાગકુમારોને વિચાર આવ્યો કે બહેન કેટલી સારી છે હજી પણ આપણને યાદ કરે છે આવો તેઓને બે ત્રણ વાર અનુભવ થયો બહેનનો પ્રેમ જોઈ નાગકુમારોએ છોકરાને કરવાનો વિચાર માંડી વાળ્યો એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના દૂધની તાંબડી ડોળી નાખી આથી ગુસ્સે થઈ તે બોલી અમારું દૂધ ડોળવાથી તમારા હાથમાં શું આવ્યું તેને તો મોટા ઘરના છો એટલે કાલે ગાયો ભેંસો વસાવી શકશો પણ અમે ક્યાંથી લાવી શકવાના હતા આ સાંભળી નાની વહુને ખૂબ દુઃખ થયું ને એ દિવસે તે છોકરાને લઈને નાગમાતા પાસે આવી પહોંચી અને પોતાના દુઃખની વાત કરી નાગમાતા એ આશ્વાસન આપી બીજા દિવસે નાગકુમારોને ગાયો લઈને તેની સાથે મોકલ્યા તેમાંથી કેટલીક ગાયો જેઠાણીને પણ આપી આથી તેઓ ખૂબ ખુશ થઈ આખા ઘરમાં આનંદ છવાઈ ગયો હે નાગ દેવતા નાની વહુને ફળ્યા તેવા સૌને ફળજો અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે ધન્યવાદ નોંધ આ વિડીયો આપેલી કોઈ પણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી આ માહિતી જ્યોતિષ પંચાંગ